અહીંયા તમને નજર સામે બે અલગ અલગ પ્રશ્નો છે, દેખાઈ રહ્યા છે એક સરખા, ફરક શું છે? ઘાત ઘાતાંક અને આધાર ઉપરના પ્રશ્નો છે. તો આને આપણે બે પાર્ટમાં સમજીએ. એમાં સૌથી પહેલાં અત્યારે આપણે આનું સોલ્યુશન કરીશું. અહીંયા સિમ્પલી આધાર કેટલો આપેલો છે? એક જ વખત 5 આપ્યો છે, એને લખી નાખો. હવે આ બાજુ ઘાત હોય તો આપણે ગુણાકાર કરીએ છીએ, તો બસ અહીંયા મૂળમાં ઘાતો છે તો એકના છેદમાં બધી ઘાતોનો ગુણાકાર કરી દો. 3 દુ 6 તરી 18 ચોક 72 પંચા 360. આનો આન્સર તમારો 5ની 1/360 ઘાત થઈ જશે. આનું સોલ્યુશન આપણે આ જ ક્વેશ્ચનના પાર્ટ 2માં જોઈશું. આગળ આપણે પાર્ટ 1માં આનું સોલ્યુશન જોઈ ગયા કે 5ના ઘાતમાં 1/360. પાર્ટ 2માં હવે આનું સોલ્યુશન જોઈશું, શું ફરક છે એ પણ સમજીશું. અહીંયા 5 આધાર રૂપે એક જ વાર હતો, અહીંયા 5 આધાર રૂપે વારે ઘડીએ છે. તો સૌથી પહેલાં અંદરનો 5 પકડી લો, એની ઘાત કેટલી આવી જશે? 1 અપોન 3 દુ 6 તરી 18 ચોક 72 પંચા 360. હવે પ્લસ આ 5 પકડી લો, 2 તરી 6 ચોક 24 પંચા 120. હવે આ 5 પકડી લો, 3 ચોક 12 પંચા 60. હવે આ 5 પકડી લો, 4 પંચા 20. હવે આ 5 માટે 1 અપોન 5 ઘાત. હવે અહીંયા 360ને હું જ્યારે લસા બનાવી દઈશ ત્યારે 1 પ્લસ 3 પ્લસ 6 પ્લસ 18 પ્લસ 72, એટલે 5ની ઘાત 100 અપોન 360. આ બંનેના છેદ ઉડશે એટલે 5ની 5 અપોન 18 ઘાત. આ તમારો આન્સર થઈ જશે. ઉડી ગયો ને સેકન્ડોમાં? ગમ્યો હોય પ્રશ્નનું સોલ્યુશન તો જરા તમારા મિત્રોમાં શેર કરજો અને એક લાઇક પણ આપી દેજો.